લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે કોંગ્રેસને એક પછી એક ફટકા પડી રહ્યા છે. ત્યારે હવે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અંબરીશ ડેરની ભાજપમાં જવાની અટકળોએ વેગ પકડ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીને લઈને દરેક પક્ષો હવે તૈયારી કરી રહ્યા છે. પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ amrish der છેલ્લા ઘણા સમયથી ભાજપના નિશાને છે. ભાજપમાં તેમના ભળવાની વહેતી થયેલી અટકળો વચ્ચે આજે amreli જિલ્લા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી બેઠકમાં પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ amrish der હાજર ન રહેતા તેમના ભાજપમાં જવાની અટકળોએ વેગ પકડ્યો છે. આ કારોબારી બેઠકમાં પૂર્વ નેતા વિપક્ષ paresh dhanani, પૂર્વ સાંસદ virji thumar, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય pratap dudhat સહિતના નેતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેવામાં અંબરીશ ડેરની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. ત્યારે હવે આ મામલે pratap dudhate Ambrish ડેરના ગેરહાજર રહેવાને લઈને જણાવ્યું હતું કે તેમના ઘરમાં પ્રસંગ હોવાથી તે હાજર રહ્યા નથી. વધુમાં pratap dudhate આ મુદ્દે શું કહ્યું, આવો સાંભળીએ.
પ્રતાપભાઈ, આજે કારોબારી હતી, પરંતુ જે ભાજપમાં ભળવાની વહેતી થયેલી વાતો અંબરીશ ડેરની છે, તેની ગેરહાજરી હતી, આમ કેમ?
અમરીશભાઈ સાથે ગઈકાલે મારી વાત થઈ અને એના પરિવારમાં પ્રસંગ હોવાથી આવી નથી શક્યા, રજા લીધેલી છે. મીડિયાની વાતમાં મારે કોઈ વાત કરવી નથી. અમરીશભાઈ એ કદના આગેવાન છે અને એ બાબતે એટલા માટે કંઈ ન બોલાય કે જવાના હોત તો કે દાડાના જતા રહ્યા હોત. એ લડાયક માણસ છે અને એ લડીને આવનાર દિવસોમાં અહીંયાના સંસદને જીતાડવા માટેના પ્રયત્નો કરશે.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.